લક્ઝરી બસમાં ચોરખાનામાં છુપાવીને લઈ જવાતો દારૂ અને બિયર જથ્થો પાદરા પોલીસે ઝડપી પાડ્યો બસ સહિત પંદર લાખ એકવીસ હજાર આઠસોના મુદ્દામાલ સાથે એકની ધરપકડ કરી જ્યારે બે ફરાર પાદરા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી પાદરા પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે વડોદરા તરફથી એક લક્ઝરી બસમાં દારૂ અને બિયર જથ્થો લઈ આવી રહ્યા હતા જે બાતમીના આધારે પાદરાના ફૂલબાગ નજીકથી લક્ઝરી બસમાં ચોરખાનું બનાવી છુપાવેલ બિયરનો જથ્થો અને બસમાંથી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો પાદરા પોલીસે બસ ચાલક હરેશ રાઠોડિયા વડોદરાના સોમા તળાવ પાસે રહેતો જેની ધરપકડ કરી હતી જ્યારે જાણવા મળ્યા મુજબ દારૂ બિયરનો જથ્થો મંગાવનાર અને આમળાનો કિરણ બૈલાલ પરમાર તથા વિશ્વજીત ઉર્ફે લાલો સહરસા ફરાર થયો હતો પોલીસે દારૂ અને બિયર અને લક્ઝરી બસ સહિત રૂપિયા પંદર લાખ એકવીસ હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી